તો હાલે ગાઈસ, આપણે આવી ગયા ફ્લાયઓવરબ્રિજ ઉપર. આપણે દિવસના તો આપણે બ્રિજ જોઈ લીધો, સાંજના નજારા જોઈ લો. સાંજના નજારા કેવા છે તમને દેખાડી. આપણે અહીંથી આવ્યા છે, જનતા ફાટક ગોકુળનગર બાજુથી આવ્યા. હવે આપણે આમ આખો ચક્કર મારશું આપણે રાઉન્ડ. આજે થોડીક પબ્લિક ઓછી છે, કાલે ફૂલ પબ્લિક હતી ફોટા શૂટિંગ માટે અને વિડીયો શૂટિંગ માટે. આજે ઓછું છે પબ્લિક. જોઈ લ્યો તમને નજારા રાતના. સૌરાષ્ટ્રનો સૌથી મોટો પુલ છે, લાંબો સાડા ત્રણ કિલોમીટરનો ગાળો છે. આ સાત રસ્તેથી સુભાષ બીચ સુધીનો ગાળો છે, ત્રણથી સાડા ત્રણ કિલોમીટરનો ગાળો. આ હેઠળનો નજારો છે ને ભાઈ, કોઈ કમ સિટી નથી. જામનગરનો ફૂલ નજારો છે મસ્તીનો. આ સાંજનો નજારો છે, કાલથી ચાલુ થયો છે. એનો વીડિયો વીડિયો આપણે નાખી લેલો જ છે, કાલે જ નાખેલો છે. આજે આજ કા કાલમાં નાખી દઈશું. આ આપણે ખોડિયાર કોલોની બાજુ ને દ્વારકા બાજુ હાઈવે ઉપર જઈએ. હારો રસ્તો અહીંથી આગળ જ છે પુલિયો, એનાથી આગળ નથી. આ સુભાષ બીચ ઉપર જાય, ત્રણથી સાડા ત્રણ કિલોમીટરનો ગાળો છે. અહીંથી કંઈક નજર આવવા દેખાય છે. આ હેઠળના નજારા છે. ચારથી પાંચ વર્ષથી વાટ જોઈને હવે આ કમ્પ્લીટ થઈ ગયો છે ભાઈ. સો બસો કરોડનો ખર્ચો કરીને આ પુલ તૈયાર થયો છે. સામે પૂતળું છે લક્ષ્મીબાઈનું. હવે આપણે આગળ જશું, આખો રાઉન્ડ મારશું. ભાઈ કોઈ કમ સિટી હતી તો એમ લાગે કે આ બધા ફોરેનમાં આવી ગયા, પણ ફોરેન નથી ભાઈ, આ ગુજરાતનું જામનગર શહેર છે. ના વિડીયો ઉતરે જ છે ભેરું તારો. હવે આપણે સુભાષ બીચ સુધી જશું. હવે આગળનો વિડીયો આપણે ગાડીમાં ગાડીમાં ઉતારશું, ચાલુ ગાડી કેવા છે ઠેઠ સુધી આપણે પુલનું ઠેઠ સુધી આપણે જાશું. હા, નીચેના હાઈવેનો હાલ જવા દે ભાઈ. હાલો ભાઈ, અહીંથી હવે તમને ચાલુ ગાડીએ તમને નજારા દેખાડી પુલિયાના બધે.
આ જોઈ લે ભાઈ, સુધી હતી. હવે ભાઈ અહીંથી આપણે પાછા જશું હવે પાછો. હા, હવે અહીંથી ભાઈ આપણે રિટર્ન પાછા જવા દે. એવું લાગે છે ફોરેન આવી ગયા, ફોરેન જગ્યાએ આવી ગયા.
આપણે ભાઈ હેઠે જવું સિટી તરફ, જનતા ફાટક, દ્વારકા, સાત રસ્તા, લાલ બંગલો, આ હેઠે જઈએ સિટી તરફ છે. આ સાઈડથી બધે ખોડિયાર કોલોની, જકાત નાકા, જનતા ફાટક બાજુ રસ્તો. હવે ભાઈ હેઠા ઉતરી ગયા. હવે હેઠળ નજારો, હજી સારા નજારા દેખાય. અંદર જવાની તો મનાઈ ને, પણ અંદર જવાની તો મનાઈ. આપણે બહાર નથી, એટલે બહારથી જોઈ લે નજારો. અમે અંદર બહાર અંદર જવાની જરૂરી નથી, હવે બહારના નજારા જોઈ લઈએ એમને. છે ને ભાઈ, ફોરેનમાં આવી ગયા એવી રીતે જ છે. હવે ભાઈ આ તમે નીચેનું બધું જોઈ લીધું, ઉપરનો ગ્રાઉન્ડ જોઈ લીધો. હવે આ વિડીયો ને અહીંયા થોડોક બધી ઉપર થોડુંક બાકી છે, થોડોક ખૂણો જોઈ લે, બાકી વિડીયોને બંધ કરશું, બહુ લાંબો કરશું ને વિડીયો. દિવસ કરતી અત્યારે રાત રાતના નજારા સારા દેખાડે. આ બીચનું નામ તો ફ્લાવર ઓવર બ્રિજ છે ભાઈ, ઓછું નામ તો મને ઓછું યાદ રહીએ. હજી સારા નજારા દેખાય. આ લક્ષ્મીભાઈનું પૂતળું છે. જામનગરનું મેઇન પોઈન્ટ આ જ ગણાય છે, સાત રસ્તા. અહીંથી કાંઈ આવા નજારા દેખાય ભાઈ.
આ રસ્તો હે ભાઈ ખોડિયાર તરફ, ખોડિયાર કોલોની ને દ્વારકા હાઈવે ઉપર રસ્તો જઈએ. હવે અહીંથી આપણે પાછા રિટર્ન થઈ જવું. આપણે રિટર્ન માટે જઈ રહ્યા પાછા. થોડોક રાઉન્ડ મળાવી દેવું, પછી વિડીયોને એ જ આપણે બંધ કરી દેવું. રિટર્ન આવ્યો તો પબ્લિક થોડીક વધી ગયો ફોટોગ્રાફીમાં માટે. પબ્લિક થોડુંક વધી ગયું. અહીંના ભાઈ આવા નજારા છે ભાઈ. આ લાલ બંગલા તરફ જઈએ રસ્તો. આગળ લાખોટો તળાવ, સામે બિલ્ડિંગ. માણસો બહુ વધી ગયા છે ફોટોગ્રાફી માટે. આપણે નાઇટનો વીડિયો લઈ લીધો હોય, દિવસના વીડિયો ના જોયો હોય તો આગલો વીડિયો નાખ્યો હોય જોઈ લેજો. બસ હવે આ વિડીયોને આટલું જ. બહુ સારો લાગ્યો તો લુક જોઈ લેજો, કેવો છે મસ્તીનો. આ કાંઈ ફોરેન કન્ટ્રી કરતાં ઓછું નથી આમ. રાતના નજર, દિવસ કરતાં રાતના નજારા બહુ મસ્તીના છે. દિવસના જોઈ લે પણ રાતના જોતા ભૂલાશે નહીં તમને. જોઈ લો ત્યાં પબ્લિક ફૂલ છે. કાલથી જ ચાલુ થયો આપણે બસ હવે આ વિડીયોને અહીંયા જ સમાપ્ત કરીએ.